જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય કિસાન. આજે અમારે આ મગફળી પાવાનું કામ કરવાનું છે, એટલે ધોરિયો ચાલે છે બનાવવાનું. જો આ ભાઈ તીકમેથી ખોદે છે, તડકો છે, પરસેવો રેપઝેપ થઈ ગયો, પલળી ગયો ને.
હા, પર લઈ ગયો હો.
આજે આ મગફળી પાઈ દેવી આપણે. મગફળીની તરસ લાગી બિચારીને. મગફળી ઊભી મસ્તીની, હવે કેવું થાય માલ એ પ્રમાણે જોઈ કા ભાઈ.
હા,
મહિના દીમાં ઉપડી જા. એક બે પાણ જોહે. બાવીસ નંબર છે, પિસ્તાલીસ નંબર તો પાકી ગઈ છે. આ વાડી આપણે બાવીસ નંબર છે. જો કામ હાલે છે નીક કરવાનું. કેળા બહુ સારા, ગરમીના કેળા બહુ સારા, સમજ્યા?
વીડિયો બનાવે એટલે મૂકી દો પછી જનરલ.
ખાવા જોઈએ નહીં.
કેળા ખાવા જોઈએ. પચાસ રૂપિયામાં ચાર જણા કરાવી દે કા. હાલો આપણે આવી ગયા છીએ કપાસમાં. જો કપાસ પી ગયો, શું એની રંગત આવી. હજી ફૂલડા નથી દેખાતા, પણ ચાપવા પુષ્કળ આવી ગયા. જોઈ લ્યો, દવા છાંટીને પાઈ દીધો તો મસ્તીનો કપા થઈ ગયો છે. જગ્યાએ થોડી થોડી છે, પણ વરસાદ આવશે તો બગડશે એવું લાગે છે. ચાપવું એટલું આવ્યું. બહુ મસ્તનો કપા હો. ફૂટે આમાં તો જીંડવાઈ થઈ ગયા. હે, વરસાદ ન આવે તો કામ ખાઈ થઈ જાય. બહુ મસ્તનો થઈ ગયો કપા.
હા,
કેમ પણ એને તરસ લાગી ગઈ હોય અને પાણી મળી જાય તો જો મસ્તીની લીલી છેવાર જેવી થઈ ગઈ. હે પાકલ ચીપડું છે. હા તો તો આજ ખાવું જો. હાલો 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 હાલો. ડીટીએચ ખાઈડ્યું. વાહ, હજી ઓલી કાકડી પછી મોટી થાસ પાક. આ અમારો શાકભાજીનો વિભાગ છે ઓર્ગેનિક હો. જો અહીં ઘીસોડું મોટું બધું થઈ ગયું, તોડી લે, ગઈઢું થઈ જાય. જો આ રહ્યું અહીંયા અહીંયા આ બાજુ
બધા રે ફોન ઉતાર લે,
ન તોડ લે અટાણે, સાંજે નથી ઉતારવું.
રહી જાય.
બસ, એ મોટા થઈ ગયા તોડી જ લેવાય, ગલઢા થઈ ગયા. જા આનું રાખ, જા આના બી રાખવા, આ ચીબડાના, જા આ ચીબડાના આ ગોળ ટેટી જેવા બહુ મીઠા થાય.
પેટી છે.
બી તારે રાખવાના હે વાડીએ. હા, છોકરાને કહી દેવું મોટા થઈ ગયા ને ન તોડે, કૂણા કૂણા જ ખાવાના. શું મરચી શું કહે છે? મરચીમાં જવા દીધું તું પાણી તો વાંધો નહીં, નકર એ બિચારી એની તરસ લાગી હોય ને. એટલે ભાઈ આ નાના નાના રોપડાઓને પાઈ દો, મોટર હાલતી કરીને કુંડી ભરી લ્યો બિચારાઓને. શું થયું હે ભાઈ, શું થયું? પાણી ભરી આવો, ભરી આવો મંદિરેથી. હં હાલો, જય શ્રી કૃષ્ણ, બાય બાય, ટાટા. કાલે નવા વ્લોગ સાથે આવશું.